ભડલી વાક્યોના સિદ્ધાંતના આધારે જો મિત્રો મઘા નક્ષત્ર વરસાદ વિહોણું પસાર થાય તો પાછળથી ચોમાસું નબળું પડતું હોય છે ને જેના કારણે આવનારા નક્ષત્રો જેવા કે પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની અને હાથી નક્ષત્રની અંદર વરસાદ ઓછો જોવા મળે, જેના કારણે રાજ્યની અંદર ઘાસચારા, દૂધ, પાણીની તંગી સર્જાય. મિત્રો આવું મઘા નક્ષત્રને લઈને ભડલી વાક્યની અંદર કહેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આ વર્ષે આવનારા દિવસોમાં બંગાળના ઉપસાગરમાંથી આવનારી વરસાદી સિસ્ટમ કે જે ગુજરાત માટે આ વર્ષની સૌથી મોટી સિસ્ટમ સાબિત થઈ શકે અને જેના કારણે મિત્રો આ મહિનાના અંતમાં અમુક વિસ્તારોમાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવાને લઈ રેડ એલર્ટ, તો પંદર ઇંચ સુધીના ખાબકી શકે વરસાદ. આવી વરસાદની આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ જન્માષ્ટમીને લઈને પણ ambalal patel કરી છે કે જળ બંબાકાર જેવી વરસાદની આગાહી. તો ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે થઈ છે અઢારમી ઓગસ્ટ અને મિત્રો આજે રવિવાર રજાનો દિવસ છે, તો જાણી લો, કારણ કે આજે મઘા નક્ષત્ર શિયાળના વાહન સાથે શરૂ થયાનો બીજો દિવસ થઈ ચૂક્યો છે ને જો તમે આજે બહાર મિત્રો ઘરની બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો આ વિડીયોને ખાસ મિત્રો સાંજ પહેલાં અંત સુધી જોઈ લેજો, કારણ કે મઘા નક્ષત્રનો વરસાદ જાણો આજે રાજ્યના કયા ભાગોમાં જોવા મળશે. તો બીજી તરફ મિત્રો આપણે વરસાદની સિસ્ટમોને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ ગુજરાત હવામાન વિભાગના એલર્ટના મેપોને લઈને જાણીએ ambalal patel, પરેશ ગોસ્વામીની આગાહીની સાથે. મિત્રો છેલ્લા બે દિવસથી ગુજરાતના અમુક દરિયાના કાંઠા સહિત કેટલાક વિસ્તારોની અંદર ચંદ્રની ફરતે મિત્રો ચંદ્ર જળ જોવા મળી રહ્યું છે. આ ચાંદા જળ મિત્રો આવનારા દિવસોમાં નવા જૂનીના એંધાણના સંકેતો આપે છે, જેની અંદર રાજ્યના અમુક ભાગોની અંદર આવનારા દિવસોમાં જળ બંબાકાર જેવો વરસાદ પડે એવી માન્યતા છે મિત્રો કે જો રાત્રિ દરમિયાન ચંદ્ર ફરતે જળ જોવા મળે તો આવનારા દિવસોમાં કાં તો ભારે વરસાદ કાં તો તોફાન આવી શકે છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને બતાવી દઈએ સિસ્ટમ અંગે. તો મિત્રો અત્યારે ભારતની અંદર તમે જોઈ શકો છો કે એક વરસાદી સિસ્ટમ અત્યારે બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર એક લો પ્રેશરની અંદર સક્રિય જોવા મળી રહી છે. બંગાળના ઉપસાગરના કાંઠાના રાજ્યો ઉપર આ સિસ્ટમ મિત્રો અત્યારે ભારે વરસાદ આપી રહી છે અને આપ જોઈ શકો છો કે અત્યારે આ સિસ્ટમના કારણે ખાસ કરીને કાંઠાના બાંગ્લાદેશ દરિયાના વિસ્તારો સહિત ઉત્તર પ્રદેશ ઉપર સક્રિય સિસ્ટમનું ઝુંડ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાત ઉપર એટલે કે મિત્રો પાકિસ્તાનના ભાગો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે સક્રિય.
બીજી તરફ મિત્રો દક્ષિણી ભારતની અંદર પણ તમિલનાડુ અને કેરળ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે લંકા સહિત ઘેરાવામાં જોવા મળી રહી છે અને આ ત્રણ સિસ્ટમો અત્યારે ભારતના વાતાવરણમાં સક્રિય છે. તો મિત્રો આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ તો ભારતીય મોસમ વિભાગ અને ઇન્ડિયન સહિત ગુજરાત હવામાન વિભાગે ગુજરાત સહિત અન્ય કયા રાજ્યોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી એ જાણીએ તો, અને રવિવાર થયો છે ને આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યનો આજે જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે ખાસ કરીને બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં પશ્ચિમ બંગાળ ઉપર સક્રિય લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમના કારણે આજે પશ્ચિમ બંગાળની અંદર મિત્રો આ સાથે જ દક્ષિણી ભારતની અંદર સક્રિય સિસ્ટમના કારણે તમિલનાડુ અને કેરળ સહિત આ ત્રણ રાજ્યોની અંદર આજે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો પશ્ચિમ બંગાળના કાંઠાના તમામ રાજ્યો જેની અંદર ઓડિશા સાથે જ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, બિહાર, ઝારખંડ લાગુના વિસ્તારોથી ઉત્તર પ્રદેશના અમુક વિસ્તારોને દક્ષિણી ભારતના મિત્રો કર્ણાટક લાગુના વિસ્તારો સહિતના ભાગોમાં આજે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે આપણા ગુજરાતની અંદર મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી ભારે વરસાદને લઈ કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. આજે મિત્રો આપણા પાડોશી રાજ્ય એવા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો નોંધાઈ શકે છે. આ સાથે જ મિત્રો આવતીકાલ થશે ઓગણીસમી ઓગસ્ટ અને તમે જોઈ શકો છો કે ખાસ કરીને આવતીકાલે પણ ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ ભારે વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો સહિત ઉત્તરી ભારત, મધ્ય ભારતના અમુક વિસ્તારો અને દક્ષિણી ભારતની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની વોર્નિંગો આપી દેવામાં આવેલી છે. સાથે જ મિત્રો વીસ ઓગસ્ટનો પણ જે આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે ત્રીજા દિવસે પણ ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની વોર્નિંગ નહીં રહે. અન્ય રાજ્યોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. હવે પછી મિત્રો આપણે આજે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે અઢારમી ઓગસ્ટ અને રવિવારના દિવસનો જે ગુજરાતનો મિત્રો વરસાદને લઈને આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો આજે અઢારમી ઓગસ્ટનો જે ભારતીય અમદાવાદ મોસમ કેન્દ્ર વિજ્ઞાન વિભાગ તરફથી રજૂ કરવામાં આવેલા મિત્રો રાજ્યના તમામ જિલ્લાઓની અંદર આજે લીલા કલરનો રંગ દર્શાવવામાં આવ્યો, એટલે કે મિત્રો રાજ્યના આ જિલ્લાના છવ્વીસથી લઈ પચાસ ટકા સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને જેમાં અમુક સ્થળોની અંદર આજે ગાજવીજ સાથેની મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી નહીં પરંતુ ગુજરાત હવામાન વિભાગ તરફથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે ને જેમાં મિત્રો કચ્છ સહિત ઉત્તરી ગુજરાત, જેમાં સૌરાષ્ટ્રના તમામ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની આગાહી આ રીતે આપવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને મિત્રો કચ્છના બનાસકાંઠા, પાટણ લાગુના વિસ્તારોમાં છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ આજે થોડી હળવી મધ્યમ જોવા મળી શકે ને બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આજે સવારથી લઈ અમુક વિસ્તારોમાં હળવી વરસાદની ગતિવિધિની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલે ઓગણીસમી તારીખનો પણ મેપ તમે જોઈ શકો, જેમાં આવતીકાલે દક્ષિણી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ આજ કરતાં વધે તેવું દર્શાવવામાં આવ્યું છે ને જેમાં ઘણા ભાગોની અંદર આવતીકાલે ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી રાજ્યના પચાસથી લઈ એ જિલ્લાના પંચોતેર ટકા સ્થળોની અંદર જોવા મળે તેવી આગાહી અને અન્ય ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર માત્ર પચાસ ટકા સુધીના જિલ્લાના વિસ્તારોમાં ગાજવીજ સાથેની છૂટી છવાઈ હળવી વરસાદની ગતિવિધિની આગાહી કરવામાં આવેલી છે. તો વીસ તારીખનો પણ મિત્રો ગુજરાત હવામાન વિભાગનો ગુજરાતનો વરસાદનો આગાહીનો નકશો તમે જોઈ શકો, જેની અંદર મિત્રો વીસ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર ફરી ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે એ ભાગોમાં ઘણા સ્થળોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો ખૂબ જ ઓછા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે ને મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને અઢાર તારીખે રાજ્યની અંદર કોઈ વિસ્તારોમાં વોર્નિંગ આપવામાં આવેલી નથી એલર્ટની. આ સાથે જ ઓગણીસ તારીખે પણ નથી, વીસ તારીખે પણ નથી, પરંતુ મિત્રો એકવીસ તારીખ અને બાવીસ તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર રાજ્યના દક્ષિણી ગુજરાતના બે જિલ્લાની અંદર તમે જોઈ શકો છો, જેમાં એકવીસમી ઓગસ્ટ અને બાવીસમી ઓગસ્ટથી રાજ્યની અંદર ધીમે ધીમે વરસાદનું જોર વધે અને જેના કારણે વલસાડ, નવસારી આ બંને જિલ્લાની અંદર એકવીસ બાવીસ ઓગસ્ટના દિવસે મિત્રો ભારે વરસાદનું રેડ નહીં પરંતુ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું. આવનારા દિવસોમાં ચોમાસું ભારે સક્રિય બનવાના જોવા મળી રહ્યા છે એંધાણ. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને સાગરોની સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો આવી શકે રાઉન્ડ. જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત ambalal patel તરફથી તો આવનારા દિવસોમાં અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો એકવીસ તારીખથી લઈને પચીસ તારીખની વચ્ચે ભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને મિત્રો એમણે જણાવ્યું છે કે રાજ્યમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરમાંથી લો પ્રેશર કરતાં પણ વધારે મજબૂત એવી વેલ માર્ક લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ આવશે અને જેના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર આવનારા દિવસોમાં ભારે જ નહીં પરંતુ અતિવૃષ્ટિ જેવો ભા વરસાદ મિત્રો અમુક ભાગોમાં જોવા મળી શકે છે ને જેના કારણે અમુક ભાગોની અંદર તો પંદર ઇંચ સુધીના ખાબકી શકે વરસાદ.
જોકે મિત્રો વરસાદની ગતિવિધિ ખાસ કરીને ઉત્તર ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વધુ બતાવવામાં આવી છે, પરંતુ એની સાપેક્ષે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ પાંચથી લઈ સાત ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આપી છે એમણે આગાહી. એમનું કહેવું છે મિત્રો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને એક સાથે આ વર્ષે આવનારા દિવસોમાં સક્રિય બનશે ને જેના કારણે ગુજરાત ઉપર આ બંને સાગરોની સિસ્ટમોના કારણે એક મોટા શિયર ઝોનની થશે રચના. જેને લઈને મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો આવશે રાઉન્ડ. તો મિત્રો તમે જોઈ શકો છો કે હાલ રાજ્યની અંદર વરસાદે વિરામ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. માત્ર ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, ત્યારે રાજ્યના અમુક ભાગોની અંદર બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. આ વરાપના માહોલની વચ્ચે મિત્રો ટૂંક સમયની અંદર જ ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડને લઈ પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો આગાહી આપવામાં આવી છે કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર મોટી સિસ્ટમ આવી શકે છે ને જેના કારણે ગુજરાતના ભાગોમાં ધમાકેદાર રાઉન્ડ આવી શકે છે. તો બીજી તરફ મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો મઘા નક્ષત્રનો પ્રારંભ ખાસ કરીને સોળ તારીખે સાંજના સમયગાળાથી થઈ ગયો છે ને મિત્રો આજે બીજો દિવસ આ નક્ષત્રનો થયો છે ને જેમાં મિત્રો આપને ખાસ જણાવી દઈએ તો જ્યોતિષ શાસ્ત્રના આધારે મિત્રો આ વર્ષે આ નક્ષત્રના કેવા યોગો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ વર્ષે મઘા નક્ષત્રની અંદર વરસાદના મધ્યમ વરસાદના યોગો જોવા મળી રહ્યા છે કે જેની અંદર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ ખાબકી શકે તો અમુક ભાગોની અંદર ઓછા વરસાદના પણ યોગો જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે મોડલોના આધારે ને મિત્રો નિષ્ણાંતોના આધારે મઘા નક્ષત્રની અંદર છેલ્લા દિવસોની અંદર સારા વરસાદો બોલી રહ્યા છે. અત્યારે ભલે વરાપ અને તાપ તડકાનો માહોલ જોવા મળતો હોય, તમે જોઈ શકો છો કે મઘા નક્ષત્રની અંદર મિત્રો આ વર્ષે મધ્યમ વરસાદના યોગો જોવા મળી રહ્યા છે. વિક્રમ સંવત બે હજાર એંશીના વર્ષની અંદર યોગોનું જે વિશ્લેષણ કાઢવામાં આવ્યું છે જેમાં મધ્યમ વરસાદ રાજ્યની અંદર પડે, પરંતુ મોડલોના આધારે રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને આ મહિનાના અંતના દિવસોમાં મઘા નક્ષત્રમાં ભારેથી અતિ ભારે વરસાદના પણ જોવા મળી રહ્યા છે મિત્રો સંકેતો. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત એવા ambalal patel તરફથી પણ આવનારા દિવસોને લઈને આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે મિત્રો જણાવ્યું છે કે આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને કોઈ ભારે આગાહી નથી ને સામાન્ય વરસાદની આગાહી ખાસ કરીને મિત્રો આવનારા બાવીસ તારીખ સુધી સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે જણાવી છે. તો હવામાન નિષ્ણાંત મિત્રો ambalal પટેલે ખાસ કરીને તેમણે આ સોળ તારીખથી લઈને ચોવીસ તારીખની વચ્ચે અતિ ભારે વરસાદની આગાહી જે ખાસ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના કારણે જોવા મળે ને જેમાં એકવીસ તારીખથી પચીસ તારીખની વચ્ચેની એમણે આગાહી આપી છે.
તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી બાવીસમી ઓગસ્ટથી લઈ ત્રીસ ઓગસ્ટની વચ્ચે મિત્રો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે આમ નિષ્ણાંતો તરફથી આગાહીઓ આપી દેવામાં આવી છે. મિત્રો, ambalal પટેલે એ પણ જણાવ્યું છે કે ગુજરાતમાંથી હજુ વરસાદ ગયો નથી, સપ્ટેમ્બર મહિનાની અંદરથી લઈ ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદનું જોર જોવા મળશે. જેમાં તેમણે જણાવ્યું છે મિત્રો કે આ આ વર્ષે જન્માષ્ટમીની અંદર તહેવારોની મજા મેઘરાજા બગાડી શકે છે અને નવરાત્રિની અંદર પણ સારા વરસાદ ખાબકી શકે. ambalal પટેલે મિત્રો જણાવ્યું છે કે નવરાત્રિની અંદર જેમાં દસ ઓક્ટોબર આજુબાજુ ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થશે ને ઘણીવાર ચોમાસાની અંદર ચિત્રા નક્ષત્રની અંદર સારા વરસાદો ખાબકતા હોય છે, જેને લઈ નવરાત્રિની અંદર પણ રાજ્યના જુદા જુદા ભાગોની અંદર સારા વરસાદની આગાહી મિત્રો ambalal પટેલ તરફથી અત્યારથી જ લાંબા ગાળાની કરી દેવામાં આવેલી છે. તો બીજી તરફ લા નીનોની અસરના કારણે આ વર્ષે ચક્રવાતોનું પ્રમાણ વધવાને લઈ અને શિયાળાની અંદર માવઠા વધવાની લઈને પણ લાંબા ગાળાની આગાહી હવામાન નિષ્ણાંત ambalal પટેલે આગાહીઓ કરી દીધી છે. આજે થઈ છે મિત્રો અઢારમી ઓગસ્ટને રવિવાર. જાણી લો મિત્રો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળી રહી છે વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર વરસાદ તથા તડકા વરાપનું કેવું જોવા મળશે વાતાવરણ, આપને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને પાકિસ્તાનના ભાગો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે કચ્છના અને ઉત્તરી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આજે ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાથી લઈ હળવા વરસાદની સંભાવના આજે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આજે વરસાદના જોરમાં થોડો વધારો જોવા મળી શકે છે ને જેમાં પણ વલસાડ, વાપી, બિલીમોરાથી લઈ મિત્રો ડાંગના આહવા લાગુના સાપુતારા આજુબાજુના પંથકોની અંદર મિત્રો આજે અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આજે મઘા નક્ષત્રનો વરસાદ છૂટાછવાયા પંથકોની અંદર આગાહીના રૂપે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા પંથકો હોય કે જેમાં હળવા ઝાપટા સ્વરૂપે દસ એમએમ સુધીના વરસાદો ખૂબ જ સીમિત વિસ્તારોમાં જોવા મળે, જેમાં તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરી જૂનાગઢ, અમરેલી, ભાવનગર લાગુના પંથકો હોય કે જેમાં પણ અમરેલી, ભાવનગર, જૂનાગઢથી લઈ રાજકોટ, જામનગરથી લઈ કચ્છના છૂટાછવાયા પંથકોની અંદર આ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા લાગુના વિસ્તારો હોય એ પંથકોમાં મિત્રો આજે છૂટાછવાયા પંથકોની અંદર હળવા આ મઘા નક્ષત્રના વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં મિત્રો હળવો વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો આ મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે ને હજુ આ માત્ર બીજો દિવસ થયો છે, હજુ ખાસ બાર દિવસ બાકી છે.
અને જેને લઈ રાજ્યની અંદર મિત્રો અંતિમ દિવસોની અંદર તો સારા વરસાદો મઘા નક્ષત્રમાં ખાબકશે. અત્યારે ભલે તડકાનો માહોલ અને વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો હોય, પરંતુ માત્ર બેથી ત્રણ દિવસ બાદ રાજ્યની અંદર વરસાદનું જોર વધવા લાગશે અને જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને ભારે સક્રિય બનશે ને જેમાં મિત્રો આપને મોડલોના આધારે જણાવી દઈએ તો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો છવ્વીસ તારીખ અને પચીસમી ઓગસ્ટના દિવસે બંગાળના ઉપસાગરમાંથી એક બહોળા સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે વેલ માર્ક લો પ્રેશરની અંદર મોટો ઘેરાવો ધરાવતી કે જે બંગાળના ઉપસાગરથી લઈ અરબી સમુદ્ર સુધી લંબાશે ને જેના કારણે એક મોટા શિયર ઝોનની રચના થશે ને તમે જોઈ શકો છો મિત્રો જીએફએસ મોડલના આધારે બે વરસાદી સિસ્ટમો ઉપરા ઉપર બંગાળની ખાડીમાંથી આવે ને જેમાં છવ્વીસ તારીખે એક વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં અતિવૃષ્ટિ જેમ જળબંબાકાર જેવો વરસાદ લાવી શકે ને તમે જોઈ શકો છો કે એક વરસાદી સિસ્ટમ અત્યારે જે જોવા જઈએ તો ગુજરાત ઉપર ને બીજી વરસાદી સિસ્ટમ ફરી બંગાળની ખાડીના પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર આમ બે વરસાદી સિસ્ટમો ઉપરા ઉપર મિત્રો આવશે ને જેના કારણે આ ઓગસ્ટના અંતિમ સપ્તાહની અંદર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત મધ્ય દક્ષિણી અને કચ્છના ભાગોની અંદર મિત્રો સાર્વત્રિક એક સારો ભારે અતિ ભારે અતિ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સહિત જસદણ, વિછિયા, રાજકોટના જે ગ્રામ્ય પંથકો કે જેમાં હજુ પણ વરસાદની તંગી છે તો મિત્રો કૂવા અને બોરની અંદર પાણીઓ નથી ભરાયા. તો મિત્રો આ ઓગસ્ટ મહિનાના અંતના દિવસોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યના વિસ્તારોમાં મિત્રો સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો ખાસ આવનારા દિવસોની અંદર.